માળિયા હાટીનામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા તિરંગા યાત્રા કાઢવા માટે મળેલી મીટીંગ. આગામી 15મી ઓગસ્ટ સ્વતંત્ર પર્વ દિવસને ઉજવણી પ્રસંગે ગામે ગામ, ઘર ઘર તિરંગા યાત્રા યોજવાનું આયોજન કરાયું છે, જેના ભાગરૂપે આજે માળિયા હાટીનામાં લોહાણા મહાજનવાડી ખાતે જૂનાગઢ જિલ્લા સાવધ દૂધ સંઘ ડેરીના પ્રમુખ દિનેશભાઈ ખટારિયાની ઉપસ્થિતિમાં માળિયા હાટીના તાલુકામાં ભાજપ તમામ આગેવાનો, જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, ગામડાના સરપંચો સહિત તાલુકા ભાજપના કાર્યકરોની એક જંગી મિટિંગ સાંજે 5 વાગે લોહાણા મહાજનવાડી ખાતે યોજાઈ હતી. બનેસી ચુડાસમા, TV 18 news, Maliya Hatina.
TV 18 Media Gujarati Private Limited Gujarati યેન દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનો સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ 24 કલાક પડે પડના સમાચારની માહિતગાર રાખે છે અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી, ઉકેલ અમારો ના સ્લોગન સાથે ટૂંકા સમયમાં TV 18 media Gujarati ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશેષ, સાહિત્ય, રસોઈ, કળા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ, પંચાંગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ લાઈવ અપડેટ્સ સાથે સતત આપની સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કોમર્શિયલ એન્ડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલાં અપગ્રેડ આપીએ છીએ. TV 18 Media Gujarati Private Limited Gujarati યેન દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનો સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ 24 કલાક પડે પડના સમાચારની માહિતગાર રાખે છે અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી, ઉકેલ અમારો ના સ્લોગન સાથે ટૂંકા સમયમાં TV 18 media Gujarati ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશેષ, સાહિત્ય, રસોઈ, કળા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ, પંચાંગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ લાઈવ અપડેટ્સ સાથે સતત આપની સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કોમર્શિયલ એન્ડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલાં અપગ્રેડ આપીએ છીએ. TV18 Media Gujarati Private Limited Gujarati યેન દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનો સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ 24 કલાક પડે પડના સમાચારની માહિતગાર રાખે છે. અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી, ઉકેલ અમારો ના સ્લોગન સાથે ટૂંકા સમયમાં TV18 media Gujarati ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશેષ, સાહિત્ય, રસોઈ, કળા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ, પંચાંગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ અપડેટ્સ સાથે સતત આપની સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કોમર્શિયલ એન્ડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલાં અપગ્રેડ આપીએ છીએ.
આજે માળિયા મુકામે આગામી 15મી ઓગસ્ટની ઉજવણીના ભાગરૂપે અમારા પ્રદેશ અધ્યક્ષ અને પ્રદેશ મોવડી મંડળ દ્વારા જે આપેલો કાર્યક્રમ અને આ દેશના લોકોને જ્યારે રાષ્ટ્ર પ્રેમ હોય એવા હર ઘર તિરંગા યાત્રા કાઢવાની, હર ઘર તિરંગા યાત્રાના ભાગરૂપે આજે માળિયા મુકામે મિટિંગ યોજવામાં આવેલી હતી. એમાં ભારતીય જનતા પક્ષના તમામ આગેવાનો, કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા. આગામી 11, 12, 13 તારીખ સુધી સંપૂર્ણપણે કાર્યક્રમો બને, દેશમાં ભક્તિમય વાતાવરણ બને એના માટે થઈને આજનો જે આ કાર્યક્રમ હતો. આગામી 15મી ઓગસ્ટની જે ઉજવણી છે અને 15મી ઓગસ્ટ સુધી સતત આવા કાર્યક્રમો આપીને અને દેશની અંદર એક દેશ પ્રત્યેનું વાતાવરણ પેદા થાય, ભક્તિમય વાતાવરણ પેદા થાય એના માટેનો આ કાર્યક્રમ છે. એટલા માટે હર ઘર તિરંગા અને રાષ્ટ્રધ્વજ, ઘરે ઘરે રાષ્ટ્રધ્વજ લાગે એના માટેનો આ કાર્યક્રમ હતો અને એના ભાગરૂપે આજે માળિયામાં આવવાનું.